તો હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે મારા નવા બ્લોગમાં. કેમ છો બધા, મજામાં? તો ફાઇનલી મિત્રો, અત્યારના વાગ્યા છે સાડા દસ, નહીં પણ દસ વાગ્યા છે મિત્રો. અને હું નાઈ ધોઈને તૈયાર થઈ ગયો છું, જમી કરી લીધું છે ને હવે સાડા દસ થાય એટલે આપણે જવાનું છે દવાખાને મિત્રો. તો અત્યારે જો, અત્યારે તો મેં કાલ સાંજે પાટો છોડી નાખ્યો તો મિત્રો, ને કેમ કે પાટો ન બંધાવો તો સારું, કેમ કે પાટો બંધાવો તો મિત્રો લોઠો વળી ગયો તો એ પાછું બધું ઉખડી ગયું મિત્રો. અને આમ નામ ખુલ્લું રાખ્યું હતું એને તો મિત્રો સારું થઈ ગયું છે ને ગોઠણે. અને હવે પાછું જવાનું છે દવાખાને. તો મિત્રો બનાવી રહેજો બ્લોગમાં. મિત્રો જો હું દવાખાને જઈને વી આવ્યો છું અને દવા પણ લેતા આવું છું, ડ્રેસિંગનું થોડીક પાણી ને એવું બધું લેતા આવું છું મિત્રો. તો મિત્રો હું તમને બતાવું મિત્રો, પહેલાં તો એટલી દવા ખાઈ ગયો અને પછી પાછી અત્યારે લેતા આવ્યો છું એટલી, ને ડ્રેસિંગનું પાણી પણ લેતા આવ્યો છું. ડ્રેસિંગનું પાણી લેતા આવ્યો છું મિત્રો, ડ્રેસિંગનું પાણી. તો તો ફાઇનલી મિત્રો અમારા બાપુના બળિયા છે, તમે જોવો છો. અને આ ગાઉનું ઢોર હાટું છપરું બનાવ્યું છે, તમે જોવો છો. છપરું કેવું છે તમે કોમેન્ટમાં જણાવતા આવજો. અને આ ભાઈ ખિલ્લા ગાળે છે, ખિલ્લાના ખાડો ગાળે છે. ગમન પણ બુરી દીધી છે. રોડની બાજુમાં જ બનાવ્યું છે મિત્રો. તો મિત્રો જો આપણે બે જઈએ છીએ હવે જમવા ને બટેકાનું શાક ને રોટલી ને પાપડ ને છાશ ને એવું બધું છે મિત્રો. અને અહીંયા મારા ભાઈનો ફોન શરૂ છે, વિડીયો કોલ, તમે જોવો છો મિત્રો. તો મિત્રો ફાઇનલી મિત્રો અત્યારના વાગ્યા છે સાડા ત્રણ ને અમારા ભાણીબા બે વાગ્યા રસી દેવરાય આવ્યા મિત્રો. એક હારે ત્રણ દીધી છે, એક હાથે ને બે પગે મિત્રો. અને અત્યારે તો એ છે ને આમ હા ઓલા છે, કેવા કેવા છે, કેવા કહેવાય, એટલે આમ હાવ લૂઝ પડી ગયા છે. તો જો મિત્રો, લે લે દાંત કઈ રહ્યા તો લે, લૂઝ પડી ગયા છે મિત્રો,
લબડી ગયા છે બિચારા.
લબડી ગયા છે. તાવ પણ ફૂલ આવી ગયો છે, તાવ આવી ગયો છે કે તાવ આવી ગયો બેટા.
મારો તાવ પણ ફૂલ આવી ગયો.
ઓ મિત્રો સાંજે તો બહુ જ ફૂલ કંદર છે, એટલે જો જો અત્યારે દિનો રોકારા થવા માંડ્યા છે મિત્રો. હવે લે લે, જો જો. તો મિત્રો, એને છે ને બેહવું તો ગમતું જ નથી. તો મિત્રો, આ પછી આપણે કાંઈ બ્લોગ કવર કર્યો નતો ને આપણે આવી ગયા હતા અહીંયા ફ્રી ફાયર રમવા. તમે જોવો છો, ફ્રી ફાયર રમવા આવી ગયા છે. તો આજનો વ્લોગ અહીંયા લગીને હશે મિત્રો. વ્લોગ તમને કેવો લાગ્યો તમે કોમેન્ટમાં જણાવતા આવજો અને હજી લગીનમાં મારી ચેનલમાં તમે નવા હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો મળીએ હવે નવા વિડીયોમાં, ત્યાં લગીન બધાને જય માતાજી, બાય.